બકાભાઈ, શું કહેશો, ઓગડ જિલ્લાની સ્થાપના દિયોદર કેમ?
મારી દ્રષ્ટિએ સરહદ પણ આપણે અહીંથી સાઠ એક કિલોમીટર પડે છે. બીજા તાલુકાનું સરહદ, આંતરરાષ્ટ્રીય સરહદ પણ નજીક થાય, એ પણ એક ભવિષ્યના દ્રષ્ટિએ વિચારવું જોઈએ. પછી કે આજુબાજુના જે તાલુકાનું અંતર આવેલું છે, કાંકરેજ તાલુકો હોય, ભીલડી હોય કે રાધનપુર હોય, એના મીડિયમની અંદર આ જો આવતું હોય તો દિયોદર ઓગડજી મહારાજનું મંદિર આવેલું છે, વિશ્વ પ્રખ્યાત છે. સાથે સાથે આજુબાજુની તાલુકાની જનતાની પણ હું તો કહું છું રાય લેવી જોઈએ કે એમનું શું કહેવું છે, બીજા તાલુકાવાળા શું કહેવા માગે છે. એમના સાહિત્યમાં બધા તાલુકાવાળા જાણવા મળ્યું પ્રમાણે કે ઓગડજી જિલ્લો બને એમાં વધુ લોકોને ફાયદો થાય, લોકોને સુખાકારી બને. સરકારનો પણ નિર્ણય હોય છે કે જિલ્લો શા માટે બનાવો, કે જે ત્યાંની પ્રજા હોય એને સુખાકારી થાય અને લોકોને જોડતા જે લાભો મળતા રહે એના માટે. જો અહીંથી સિત્તેર કિલોમીટર કે એંસી કિલોમીટર મારે પાલનપુર મુકામે અત્યારે હાલ જવું પડતું હોય તો બીજા તાલુકાને પણ એના જ કિલોમીટર રહે. દાખલા તરીકે આજે સોશિયલ મીડિયા દ્વારા કે મીડિયા દ્વારા જાણવા મળ્યું કે થરાદ જિલ્લો બનવા જઈ રહે તો હાલ કાંકરેજ તાલુકાને જવું હોય તો એના સિત્તેર કે પંચોતેર કિલોમીટર થઈ રહે તો કોઈ મતલબ રહેતો નથી, એને જિલ્લો એનો બને તો કોઈ ફેર પડતો નથી. પણ જો નજીકમાં જો ઓગડજી જિલ્લો બને તો કાંકરેજ તાલુકાને વીસ કિલોમીટર બને તો ઓલી બાજુ સમાવેશ કરવાની વાત થતી હોય કે પાટણમાં સમાવેશ કરવાનો છે, આવા રાજકીય રીતે પણ સ્ટેન્ડ બતાવવા માગે તો પણ જો કાંકરેજ તાલુકાને પણ ત્યાંથી પચાસથી સાઠ કિલોમીટર પાટણ પડે, આ બાજુ રાધનપુર જવાનું થાય તો પણ પોત્રીસથી ચાલીસ કિલોમીટર પડે છે. અને એવો ઓગડ જિલ્લો કે દિયોદર આજે પણ તાલુકાની જનતા હોય, કોઈ પણ જગ્યાએ નોકરી કરતી હોય, પણ દિયોદર તાલુકામાં કાયમનો રેટ જોઈએ ને તો આજે પણ ઝીરો રેટ છે. એના કારણે ખરેખર આજુબાજુની જનતા પણ એવી લાગણી છે કે આપણે જે ઓગડજી જિલ્લો બને. અને ભૂતકાળમાં પણ અમે જ્યારે આજે આપણે કહેવું જોઈએ કે જ્યારે ભૂતકાળમાં અમારે દિયોદરની માર્કેટ અલગ ગામમાંથી જઈ રહી હતી ત્યારે આજના આપણા દિયોદર વિધાનસભા બનાસ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રીમાન શંકરભાઈ ચૌધરી સાહેબના એવા શબ્દ હતા મારા માર્કેટના વેપારીઓ પાસે કે તમે આજે વિરોધ કરવા આવ્યા છો પણ તમારો તાલુકો છે એ ઓગડ ભવિષ્યમાં જિલ્લો બનવાનો છે. ત્યારે હું પણ એમને પણ એક વિનંતી કરું છું કે તમે એક તાલુકા આપણા પ્રતિનિધિ નથી, એકસો બ્યાસી વિધાનસભાનું પ્રતિનિધિત્વ કરો છો તો તમામ જનતાને ન્યાય મળે એ પણ આપણી એક જવાબદારી છે. એક આપણે જિલ્લાના નહીં પણ પ્રદેશના નહીં વિધાનસભાના અધ્યક્ષ છો તો એ પણ આપણે એક મહત્ત્વ આપવું જોઈએ કે થરાદ પ્રતિ જ જનતાની ચિંતા કરો એ ખરેખર મારા દ્રષ્ટિએ વ્યાજબી નથી. અમારી પણ તાલુકાની પણ જનતા આપણી સાથે હંમેશા રહી છે અને સાથે રહેવા માગે છે. જે જરૂર હોય તે અમને કહેજો, અમે તમારો હંમેશા સહકાર આપ્યો છે. તો અમને પણ એક આ તાલુકાની જગ્યાએ જે ઓગડ જિલ્લો જાહેર થાય એમાં પણ અમને સમર્થન આપો. અમે સીએમ સાહેબ સુધી રજૂઆત કરવાના છે. તો જે ઓગડજી બાપુ થળીના મંત આવેલા છે એમને પણ મળવાના છે. એમના સાહિત્યમાં કોઈ પણ આ રાજકીય બિન રાજકીય સંગઠન સાથે મળી અને આપણો તાલુકો જે ઓગડજી જિલ્લો જાહેર થાય એવી લાગણી છે. તમામ ધારાસભ્યો હોય, ભૂત પૂર્વ ધારાસભ્યો હોય, આપણા દિયોદરે આપણે પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ તરીકે પણ જેમને જવાબદારી સ્વીકારી છે એવા આપણા ગુમાનસિંહજી બાપુ, જે એમનો પણ અમને આશીર્વાદ આપ્યા છે, એમનો પણ સહકાર મળશે. રાજકીય રીતે કે જે રાજવી પરિવાર છે, તમામ મિત્રોએ સંગઠનને સહકાર આપવાને પ્રેરણા આપી છે. તમામ સંસ્થાઓ હોય, લાયન્સ ક્લબ હોય, ભારત વિકાસ પરિષદ હોય કે યુવા સંગઠન હોય કે પત્રકાર જગત હોય, તમામ મિત્રો મંડળના સંગઠનથી અમારે કોઈ એવું નથી કે આ તાલુકો ના બનવો જોઈએ, એવો અમારો વિરોધ નથી. પણ ભૌગોલિક દ્રષ્ટિએ કયા કયા તાલુકો બને, કયો જિલ્લો બને તો લોકોને સુખાકારી બને, એના માટેનો અમારો મુહિમ છે. એટલે અમને તમામ મિત્રોનો સહકારને આપણા આશીર્વાદ મળતા રહે એવી પ્રાર્થના સાથે જય માતાજી.
આભાર પ્રદીપભાઈ, તમારી વાત લગભગ સીધી વિધાનસભાના અધ્યક્ષ સુધી પહોંચી જશે. શું કહેશો? આપણી સાથે બીજા પણ એક જાગૃત નાગરિક જોડાયા છે.
આપણે ઓગડજી મહારાજની કૃપાથી ઓગડજી ઓગડ જિલ્લો બને એ માટે એક ભૌગોલિક આખું સ્થાન છે અને ભૌગોલિક સ્થાનની સાથે સાથે આ દિયોદરની મથકની આસપાસ લગભગ પાંચથી છ તાલુકા આવેલા છે અને પાંચથી છ તાલુકામાં ભાભર છે, વાવ છે, સાતલપુર છે, લાખણી છે, ભીલડી છે, શિહોરી, થરા આ સેન્ટરો આવેલા છે. અને આ સેન્ટરની મધ્યસ્થની અંદર પશ્ચિમ વિભાગમાં આવેલ દિયોદર એ બધા જિલ્લાને સૌથી નજીકના નજીક તાલુકાનો સેન્ટર જો સમાવેશ કરવામાં આવે તો આ બધા તાલુકાને નજીકમાં નજીક જિલ્લાનું સેન્ટર દિયોદર આવે છે, જે પચાસ કિલોમીટરના અંતરે આવેલ છે. બીજું કે દિયોદર મુખ્ય ઓગડ જિલ્લો બનવાથી દિયોદરની આસપાસ આવેલા જે તાલુકાઓ છે ભાભર, વાવ, સાતલપુર, રાધનપુર, શિહોરી, થરા, ભીલડી અને લાખણી, એ સામાજિક શૈક્ષણિક રીતે પછાત હોવાથી મોટા ભાગનો વિસ્તાર પછાત શૈક્ષણિક રીતે પછાત હોવાથી અહીં શિક્ષણની સારી સુવિધાઓ છે. દિયોદર ખાતે nursing college, G I D C, law college, arts commerce science college, modern school, I T I, Deodar S T depot, Deodar fastest court, sessions court અને જિલ્લાનું મામલતદાર પ્રાંત કચેરી અને સૌથી મોટામાં મોટી આપણા બનાસ ડેરીના ચેરમેન એવા શંકરભાઈના અધ્યક્ષ નેજા હેઠળ આપણને સણાદર મુકામે બનાસ ડેરીનો મોટો પ્લાન્ટ સ્થાપવામાં આવ્યો છે. અને આજ બનાસકાંઠા જિલ્લામાં સૌથી એક પવિત્ર ધાર્મિક જો સ્થળ ગણવામાં આવતું હોય તો આપણા મોટા અંબાજી પછી આપણું એક મિની જે કહેવાય ધાર્મિક અંબાજી માનું સ્થળ જે કહેવાય એ આપણું સણાદર છે. મારી ગુજરાત રાજ્યના સીએમને પણ નમ્ર વિનંતી છે એક દિયોદરના નાગરિક તરીકે અને દિયોદર તાલુકાના તમામ આસપાસના વિસ્તારના નાગરિકોની વિનંતી છે કે દિયોદરને ઓગળ જિલ્લો જાહેર કરે. અને સાથે સાથે વિધાનસભાના અધ્યક્ષને પણ મારી નમ્ર વિનંતી છે કે આપ દિયોદરની આપણે આપની દિયોદરમાં જ્યારે સભા હતી ત્યારે આપણે જાહેરમાં ઓગડને જિલ્લો બનાવવા માટેની આપણું સ્ટેટમેન્ટ આપેલું છે, એ જાણીને આપણે પણ વિનંતી છે. આ દિયોદર એ ગુમનસિંહ બાપુ વિધાનસભાના અધ્યક્ષ હતા. દિયોદરના એક ભૂતપૂર્વ ધારાસભ્ય માનસિંહ બાપુ, દિયોદરના ભૂતપૂર્વ ધારાસભ્ય.